નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રણાભાઈ ભારતી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
કે બનાસની લાખો બહેનોના પુરુષાર્થના પૈસા, એના પરસેવાના પૈસા, એને રાત દિવસ મહેનત કરી અને કમાયેલા પૈસા, એ જો કોઈના ઘરની અંદર જાય તો એનું ધનોર પનોત નીકળી જાય, ધનોર પનોત નીકળી જાય. આ પૈસો છે એ પુણ્યનો પૈસો છે, પુરુષાર્થનો પૈસો છે, આધ્યાત્મિકતાનો પૈસો છે. અને આની અંદર જો કોઈ આગા પાછું કરે તો આજુબાજુમાં જોજો, ચેરમેન મંત્રીશ્રીઓ પણ બેઠા છે, તમે નજર કરજો બધા, જ્યાં આગા પાછું થયું હોય તો ઘરની અંદર ઢગલા બંધ મદ હશે. જો આગા પાછું કર્યું હોય તો ઘરની અંદર નવા નવા વિઘ્ન આવશે, નહીતર છોકરા એવા પાકશે ને કે બધું લઈને રમણ ભમણ કરી નાખશે. આ બાબત ધ્યાનમાં રાખજો. હું તમને ખાલી સલાહ આપું છું એવું નહીં, હું અહીંયા અનેક ડેરીઓ મેં જોઈ છે, અનેક ડેરીઓના ચેરમેન અને બાકીના બધા બોર્ડ ઓફ ડાયરેક્ટર હોય, એના કરતા હરતા હોય, એના અધિકારી.